રાજકોટના સન્માનનીય કલેક્ટર સાહેબે હમણાં થોડા સમય પહેલા પત્રકાર પરિષદ કરી હતી અને જેમાં રાજકોટ જેતપુર શિક્ષણ હાઇવેમાં લોકોને પડતી હાલાકીઓ મામલે એક જાહેરાત કરી છે કે જે બંને ટોલ પ્લાઝાઓમાં છે એ કેન્દ્ર સરકારના નિયમ પ્રમાણે પિંચોતેર ટકા ટોલની ફીમાં ઘટાડો કરવામાં આવ્યો છે પરંતુ તેમાં થોડી ઘણી ગેરસમજણ છે હમણાં જ અમારે રાજકોટના કલેકટરશ્રી સાથે જોડે વાત થઈ છે અને નેશનલ હાઇવે ઓથોરિટીના જે પ્રોજેક્ટ ડિરેક્ટર છે એમની જોડે થોડી વાત થઈ છે થોડીક એવી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ છે કે ખરેખર નેશનલ હાઇવે ઓથોરિટીના બે હજાર આઠ ના ફી રેગ્યુલેશનના નિયમ મુજબ પચીસ ટકા જેટલી જ રાહત આપવામાં આવી છે અને જે બે મહિના અગાઉ જ જે માત્ર દસ રૂપિયા જેટલો ઘટાડો એટલે કે પચીસ ટકા જેટલી રાહત આપવામાં આવી હતી એટલે થોડીક ગેરસમજણ છે અને તમામ અનેક મીડિયાના અહેવાલોની અંદર પીચોત પ્રકારની રાહતના અમને ફોન આવી રહ્યા છે પરંતુ વાસ્તવિકતા એવું છે કે પચીસ ટકા ફીની રાહત છે ટોલની ફીમાંથી એ મહિના અગાઉ જ કરી દીધેલી હતી અમારી જનહિત હાઇવે આંદોલન સમિતિની જે અમારી માંગ છે કે જ્યાં સુધી હાઇવેની સંપૂર્ણ કામગીરી પૂરી ન થાય ત્યાં સુધી ટોલની ફી માંથી સંપૂર્ણપણે મુક્તિ આપવામાં આવે બંને ટોલ પ્લાઝા દૂર કરવામાં આવે અને અમારી આ માંગણી જ્યાં સુધી સ્વીકારાશે નહીં ત્યાં સુધી અમે આગામી દિવસોમાં અમારું આંદોલન ચાલુ જ રહેવાનું છે બે દિવસ અગાઉ અને અઠવાડિયા પહેલા જયારે અમારી સમિતિએ વિરોધો કર્યા હતા ત્યારબાદ દિલ્હીના નેશનલ હાઇવે ઓથોરિટીના ચેરમેન પોતે આ બાબતની અંદર અંગત રસ દાખવી રહ્યા છે રાજકોટના કલેક્ટરે ખૂબ ગંભીરતાથી સંબંધિત વિભાગો પાસેથી કામ કઢાવી રહ્યા છે લગભગ ત્રણ જેટલા બ્રિજો બે દિવસની અંદર ખોલવાના છે પર ટ્રાફિકનો જે જે જામની સમસ્યા હતી એમાં ટ્રાફિક પોલીસને દોડાવી અને ટ્રાફિકની સમસ્યામાંથી રાહત તે ખૂબ જ આવકારદાયક છે પરંતુ અમારી માંગણી જ્યાં સુધી નહીં સ્વીકારાય ત્યાં સુધી અમે અલગ અલગ પ્રકારના જેમકે દસ હજાર જેટલા રાજકોટવાસીઓ અને સૌરાષ્ટ્રવાસીઓ પાસેથી વાહન અને માર્ગ અને પરિવહન મંત્રાલય અને નેશનલ હાઇવે ઓથોરિટીને મેલ કરાવવાના છે આ હાઇવે ઉપર ધરણાના પ્રદર્શન કરવાના છે ટોલ ઉપર પત્રિકાનું વિતરણ કરવાના છે અલગ અલગ જે અસરગ્રસ્ત તાલુકાની અંદર આવેદન પત્ર આપવાના છે અને હાઇવે ચક્કાચામ જેવા કાર્યક્રમો એ આગામી અમારી રણનીતિ હશે જ્યાં સુધી રોલ નહીં ત્યાં સુધી ટોલ નહીં આ અમારી સૂત્ર આગામી દિવસોની અંદર સાર્થક કરીને જ રહેવાના છે